નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સામાન્ય રીતે વધારે વરસાદ પડ્યા બાદ ચોમાસાના છેલ્લા મહિના સપ્ટેમ્બરમાં વરસાદ ખૂબ ઓછો થઈ જતો હોય છે. 17થી 20 સપ્ટેમ્બરની આસપાસ દેશમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જતી હોય છે. રાજસ્થાનથી ચોમાસાની વિદાયની શરૂઆત થાય અને સપ્ટેમ્બરમાં જ ગુજરાતમાંથી પણ ઘણા વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ બંધ થઈ જાય છે. જો કે આ વર્ષે બંગાળની ખાડી સતત એક્ટિવ છે. અહીં બની રહેલી મજબૂત સિસ્ટમો મધ્ય ભારત પરથી આગળ વધીને કાં તો ગુજરાત પર આવી રહી છે, કાં તો ગુજરાતની નજીકથી પસાર થઈ રહી છે, જેના કારણે રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ફરી નવું લો પ્રેશર સર્જાયું છે અને આ સિસ્ટમ પણ વધારે મજબૂત બનશે અને ભારતના ભૂભાગો પર આગળ વધશે, જેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં સપ્ટેમ્બર મહિનાની મધ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા પાસે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બન્યો છે. આગામી 2થી 3 દિવસમાં તે વધારે મજબૂત થશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમ પણ આ પહેલાં આવેલી સિસ્ટમોની જેમ મજબૂત બનશે અને શરૂઆતમાં ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ સિસ્ટમ 3થી 4 દિવસ સુધી દરિયામાં જ રહેશે અને તે બાદ આગળ વધીને પશ્ચિમ બંગાળ અને તેની આસપાસના વિસ્તારો પર પહોંચે તેવી શક્યતા છે. આજે મહીસાગર અને દાહોદ જિલ્લામાં કોઈ સ્થળોએ અતિ ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ તથા અમરેલી અને ભાવનગર જિલ્લાના કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. તો આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે 10 સપ્ટેમ્બરે વરસાદનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે અને ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં તે બાદથી ભારે વરસાદની શક્યતા ઓછી થઈ જશે. હાલની સ્થિતિ પ્રમાણે કોઈ ફેરફાર ના થાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં 10 સપ્ટેમ્બર બાદ વરસાદનું પ્રમાણ સાવ ઘટી જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સાવ બંધ થઈ જશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.